એક કળબી હતો, એક કળબણ હતી. કળબીના ઘરે ખેતર હતું. ખેતરમાં કામ કરવા માટે કળબી પાસે સુંદર બે બળદ હતા. કળબી સવારે ખેતરમાં કામ કરવા જતો અને કળબણ ઘરે રાંધવાનું કરતી. એકવાર કળબણે કહ્યું, પટેલ, મારે તો પીલામણી સાડી પહેરવી છે, આજે ને આજે જઈને લઈ આવો. પટેલ બોલ્યા, અરે પટલાણી, એમ કંઈ અવસર વિના પીલામણી સાડી લેવાતી હશે? ગગાના લગ્ન થશે ત્યારે લેશું. પટલાણી બોલી, ના, મારે તો આજે ને આજે જોઈએ, આજે જઈને તમે લઈ આવો. પટેલ તો ગયા અને સારી મજાની પીળી ધમરક જેવી પીલામણી સાડી લઈ આવ્યા. પટલાણી તો સાડી જોઈને બહુ રાજી થઈ. પટલાણીને સાડી પહેરવાના બહુ કોડ હતા. એ તો બીજે દિવસે એ સાડી પહેરીને પટેલને ખેતરે ભાત દેવા ચાલ્યા. સાડીના છૂટા છેડા ફગ ફગ થાતા જાય છે ને પટલાણી ચાલ્યા જાય છે. ત્યારે રસ્તામાં એક બોરડીનું ઝાડું આવ્યું. તે સાડીનો એક છેડો ઝાડામાં ભરાયો. પટલાણી એક બાજુથી કાઢે અને બીજી બાજુ ભરાય અને બીજી બાજુ કાઢે ત્યાં તો ત્રીજી બાજુ ભરાય. એમ કરતાં કરતાં અડધી સાડી જાળામાં ભરાઈ ગઈ. આખરે પટલાણી થાક્યા અને અડધી સાડી ફાડી રસ્તે પડ્યા. પટેલે દૂરથી પટલાણીને આવતા જોયા. અડધી સાડી ઓઢી છે ને ચાલ્યા આવે છે. પટલાણીએ માથા ઉપરથી ભાત ઉતાર્યું એટલે પટેલે પૂછ્યું, અડધી સાડી કેમ ઓઢી છે? અડધી સાડી ક્યાં ગઈ? ફાડી કેમ નાખી? પટલાણી તરત બોલી, એ તો તમારા બેન અડધી સાડી લઈ ગયા. પટેલ કોસ હાંકતા હતા. બળદને અડધે કોસે ઊભા રાખી એ તો બહેનને ઠપકો આપવા દોડ્યા. પટેલ મુઠ્ઠી વાળીને દોડતા જાય અને મનમાં વિચારતા જાય, એમ તે કંઈ હોય? સાડી જોઈતી હતી તો બેને મને કેમ ન કીધું? એને હું બીજી સાડી લાવી દોત અને તોય આ જ સાડી જોઈતી હતી તો આખી સાડી લઈ લોત. આ તો કટકા કરીને બેઉનું બગાડ્યું. પટેલ તો બેનના ઘરે ગયા. ભાઈને દેખીને બેન તો ભાઈના સામે ગઈ અને દુખડા લીધા. બેન બોલી, ઓહો ભાઈ, આજ તો ક્યાંય ભૂલો પડ્યો કે ઘણા દિવસે મારા ઘરે આવ્યો? ભાઈ બોલ્યો, ભૂલો શું પડ્યો કપાળ, તને તો કંઈ ખબર જ નથી પડતી. વહુની અડધી સાડી ફાડી લીધી. મને કીધું હોત તો હું તને નવી સાડી લાવી આપોત. કટકા કરીને બેઉનું બગાડ્યું તે તો. બેન બોલી, અરે ભાઈ, સાડી કેવી ને કટકા કેવા, હું તો કંઈ પણ જાણતી નથી. તું ભાભી માટે ક્યારે સાડી લાવ્યો હતો? મેં તો નજરે જોઈ નથી. હું શું કામ ભાભીને સાડી ફાડી લઉં? બેનની વાત સાંભળી ભાઈ બિચારો ભોઠો પડ્યો. પટલાણીએ મને ખોટી વાત કરી? એ તો મૂંગો ને મૂંગો ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા રસ્તામાં એક ઠેકાણે પીળું પીળું જોયું. પાસે જઈને જોવે તો બોરડીના જાળામાં અડધી સાડી ફસાયેલી જોઈ પટેલ ગુસ્સે થઈ ખેતરે ચાલ્યા. હવે એમ થયું કે પટેલ બેનને ઠપકો દેવા ચાલ્યા હતા અને પટલાણી ભાતની જોડે બેઠી હતી. ત્યાં તો કોસે જોડેલા એક બળદે પોદલો કર્યો. પટલાણી જરા અક્કલની ખાણ હતા એટલે પટલાણીને થયું કે અરે રે, બળદ તો ફૂટી ગયા છે, લાવને એના પેટે પાટા બાંધું. બીજું તો કંઈ પાસે હતું નહીં, એટલે ઓઢેલી સાડીના બે કટકા કરી બેય બળદના પેટે પાટા બાંધી દીધા. પોતે એક ઝાડની નીચે જઈને બેઠા. ત્યાં તો પટેલ આવ્યા અને પીળા ધમરક જેવા બળદને જોયા. ચારે તરફ નજર કરી પણ ક્યાંય પટલાણી દેખાતા નથી. પટેલની રોમે રોમમાં ક્રોધ વ્યાપી ગયો. ત્યાં તો ઝાડ નીચેથી પટલાણી બોલ્યા, ઓ કોને શોધો છો? પટેલ ગુસ્સાથી બોલ્યા, આ બળદના પેટે શું બાંધ્યું છે? અડધી સાડી તો બોરડીના જાળામાં ભરાવી મારી બેનનું ખોટું નામ લીધું, ખોટો મને બેનના ઘરે આટો ખવડાવ્યો અને વળી વગર કામે બળદના પેટે પાટા શું કામ બાંધ્યા છે? તને કયા દિવસે અક્કલ આવશે? પટલાણી બોલી, તો વળી એ બોરડી તો તમારી બેન જ કહેવાય ને. મને શું ખબર કે તમે નણદબાના ઘરે ઠપકો દેવા જાશો અને આ બળદના તો પેટ ફૂટી ગયા હતા પેટ. સો રૂપિયાની જોડી ઘડીકમાં જ ઢળી પડોત એની તમને કંઈ ખબર છે? વઢવા માંડો છો તે. જો મેં બળદના પેટે પાટા ના બાંધ્યા હોત તો તમે આ બળદને જીવતા ના ભાળોત. પટલાણીની મૂર્ખતા ઉપર પટેલ દુખી દુખી થઈ ગયા. પટેલ બોલ્યા, માણસના ઘરમાં બાયડી હોય એ કેવી ડાહી હોય, એક કણના બે કણ કરે અને તને તો કંઈ ભાન જ નથી. જા હવે ઘરે જા તું. પટલાણી તો ઘરે આવ્યા અને ઘરે આવીને વિચાર કરે છે કે આજ તો પટેલ મને બહુ વઢ્યા, હવે એમને રાજી કેમ કરું? હા, યાદ આવ્યું, એ કહેતા હતા કે માણસની ડાઈ બાયડી એક કણના બે કણ કરે, લાવને હું એમ કરું. સાંજે પટેલ ઘરે આવશે ત્યારે એ જોઈને રાજી રાજી થઈ જશે. પટલાણીએ તો જાર બાજરી અને ઘઉંની કોઠીઓ ખાલી કરીને માંડ્યા ભરડવા. એક કણના બે કણ, એક કણના બે કણ. સાંજે પટેલ ઘરે આવ્યા. અનાજના ભડકાનો ઢગલો જોઈ બોલ્યા, અર, આ શું કર્યું? આટલું બધું ભડકું કોને ખવડાવવાનું છે? પટેલ બોલ્યા, તમે નહોતું કીધું કે ડાઈ બાયડી એક કણના બે કણ કરે, એટલે હું એક કણના બે કણ કરું છું. જુઓ બરાબર, એક કણના બબ્બે જ ફાડા કર્યા છે ને. પટેલ બિચારા બોલ્યા, હવે રાખ જોગમાયા, આ બધું ઢોરને ખવડાવજે અને હવે મહેરબાની કરીને ખાવા જેટલા દાણા રાખજે ઘરમાં. પગ ખોડીને રહેતા તો આવડે નહીં અને કહું એનું ઊંધું જ કરે.
પટલાણીએ તો મનમાં ધાર્યું હતું કે પટેલ આવશે ત્યારે આ જોઈને રાજી થશે, પણ ઉલટાનો પટેલે તો ઠપકો આપ્યો. બીજે દિવસે પટેલ તો ખેતરે ગયા એટલે પટલાણી તો વિચાર કરવા લાગ્યા કે એમને કીધું હતું કે પગ ખોડીને ઘરમાં રહેતા નથી આવડતું, હવે એમને બતાવી દઉં કે પગ ખોડીને રહેતા આવડે છે કે નહીં. પટલાણીએ તો ઘર વચ્ચે બે ખાડા ખોદ્યા ને ખાડામાં પગ ખોડીને ઊભા રહ્યા. સાંજ પડીને પટેલ ઘરે આવ્યા. જુએ છે તો ઘર વચ્ચે પગ ખોડીને પટલાણી ઊભા છે. પટેલ બોલી ઉઠ્યા, એલી આ શું કર્યું? તે તમે નહોતું કીધું કે પગ ખોડીને ઊભા રહેતા આવડતું નથી? તે હવે જોઈ લો, પગ ખોડીને ઊભી છું કે નહીં? પટેલને રોમે રોમમાં જાળ થઈ. તે બોલ્યા, આમ પગ ખોડીને રહેવાતું હશે? માણસની બાયડી ધજે પૂજાય ત્યારે તું પગ દાટીને ઊભી. લે હવે રોટલા ગઢ, ભૂખ લાગી છે ભાત વિનાની. પટેલ કંઈ રાજી થયા નહીં. પટલાણી બહુ દુઃખી થયા. પટલાણીએ તો ચટ રોટલા ગળી આપ્યા. પટેલે દૂધની તાંસળી ભરી રોટલા જમીને સૂઈ ગયા. બીજે દિવસે સવારે પટેલ તો ખેતરે ગયા. ભેંસો દોઈને પટલાણી તો વિચારવા બેઠા અને વિચારતા ધજે પૂજાવાનો વિચાર કર્યો. ઘરમાં માતાનો મઢ હતો. મઢની માતાઓને નાખી એક કોરે અને પોતે સિંદૂર ચોપડીને મઢમાં બેસી ગયા. પાસે બે ઘીના દીવા કર્યા. સાંજ પડીને પટેલ ઘરે આવ્યા. ઘરમાં ક્યાંય પટલાણી દેખાણા નહીં. ભેંસોના વાડામાં પણ પટલાણી દેખાણા નહીં. પટેલ તો આમ તેમ પટલાણીને ગોતવા માંડ્યા. પટેલને આફલા ફાફલા જોઈ પટલાણી તો મઢમાંથી હળવેથી બોલ્યા, ઓ કોને ગોતો છો? પટેલે જવાબ દીધો, એ તમને, તમે ક્યાં મુવા છો? તે હું તો અહીં માતાના મઢમાં માતા થઈને બેઠી છું. અર, બધી માતાઓ ક્યાં નાખી? અને આ તને અહીંયા માતાના મઢમાં માતા બનીને બેસવાનું કોને કહ્યું હતું? લો, તમે નહોતું કીધું કે માણસોની બાયડી ધજે પૂજાય? તે હું માતા થઈ. લ્યો, હવે મારી પૂજા કરો. પટેલના દુઃખનો તો કોઈ પાર જ ના રહ્યો અને વિચારવા લાગ્યા કે હવે આનું તે કરવું શું? પટેલ ફરી પાછા ગુસ્સામાં બોલ્યા, તે કૂવામાં પડ, કૂવામાં. મારો તો તે જીવ લીધો છે. રોજ ઘરે આવું ને કંઈક ને કંઈક ધાંધલ આદર્યું જ હોય. સવાર પડ્યું ને પટેલ ખેતરે ગયા અને પટલાણી તો પટેલના કહેવા પ્રમાણે કૂવામાં પડ્યા. એક ઝાડનો મૂળિયો પકડી કૂવામાં ઊભા રહ્યા. સાંજ પડીને પટેલ ઘરે આવ્યા. ઘરમાં અને ભેંસોના વાડામાં ક્યાંય પટલાણીનો પતો મળ્યો નહીં. એટલે પટેલ વિચારવા લાગ્યા કે નક્કી રાતના કયા પ્રમાણે એ કૂવામાં પડી હશે. અર, ભૂંડી કરી આ બાયડીએ તો, ખોરડાનું નળિયું નહીં રેવા દે આ તો. પટેલ તો ગોતા ગોત કરવા માંડ્યા. ત્યાં તો કૂવામાંથી કોઈક બોલ્યું, એ કોને ગોતો છો? હું તો અહીં વાડાના કૂવામાં છું, હવે મને બહાર કાઢો. સવારથી આ ઝાડનું મૂળિયું પકડીને મારા તો હાથ દુખવા આવી ગયા છે. પટેલ બોલ્યા, તો ત્યાં તારા બાપનું શું દાટ્યું હતું? કૂવામાંથી પટલાણી બોલી, તે તમે નહોતું કીધું કે કૂવામાં પડ કૂવામાં, એટલે હું કૂવામાં પડી. તમે જેમ કહો એમ હું કરું તોય તમે તો વઢ્યા જ કરો, મારે તમને કેમ રાજી કરવા? પટેલ બોલ્યા, માવડી, હવે તું તારા બાપના ઘરે જા, મારે હવે તારું કામ નથી. આ શું રોજ રોજની માથાકૂટ હોય? પટલાણીને કૂવામાંથી બહાર કાઢી પિયરમાં વળાવી પટેલ સુખીથી રહ્યા.